જેમ કે પોલીસનો કોઈ ડર જ ના હોય તેમાં આવારા તત્વો બેફામ બન્યા છે. ગઈકાલે ગાંધીગ્રામ મેઇન રોડ એસકે ચોક નજીક આવારા તત્વોનો આતંક જોવા મળ્યો હતો. તેને અહીંથી નીકળવાની ના પાડી છે તો કેમ અહીંથી નીકળશે તેમ કહીને યુવક અને તેના પરિવાર પર છરી અને ધોકા તથા પથ્થર વડે હુમલો કર્યો હતો. અહીંથી રહેવા નહીં દઈએ અને ઘર સળગાવી નાખીશું તેવી ધમકી આપી હતી. યુવક અને તેના માતા પિતા ઇજાગ્રસ્ત થયા છે, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
હું ઘરેથી જમીને નીકળ્યો ભાઈબંધને માર્કેટમાં મળવા ગંગેશ્વર મંદિર પાસે, તો ત્યાંથી બે જણા દારૂ પીતા હતા, જયરાજસિંહ વાળા અને મંથન ગોહેલ. મને ત્યાંથી એમ કીધું તને આવવાની નાનત પાડી, બામાની ગાર દીધી. મેં કીધું તો એને મને સીધો ફડાકો માર્યો, મેં આમો ફડાકો માર્યો, ત્યાં ઝપાઝપી થઈ. પછી એના છોકરાને બોલાવ્યો દિવ્યરાજ ને અચુ ને એનો ભાઈ આવ્યો કિશોરભાઈ, એ આવીને પાઇપ ને છરી લઈને આવી ગયા ને મારવા માંડ્યા, જેમ ભાવે ઘરમાં પાણા નહીં મારવા માંડ્યા, છરી મારા મમ્મીને હાથમાં મારી દીધી, પપ્પાને પગમાં પગ મારી દીધો, મને ડેલીમાં અંદર પૂરી દીધો. ડેલીમાં પાણા નહીં માર્યા, ધોકા નહીં માર્યા, બધું માર્યું ને ધમકી દેતા કે તને રહેવાને દે, ઘર હરગાવી નાખીને તને મારી નાખ. ના, એવું કાંઈ નથી. એવું મંથન છે ને એને ભેગી પૈસાની મારે હતી લેવડ, પૈસાની પૂરી થઈ ને એમાંથી ના થઈ, એના ભેગા દારૂ પીતા હતા. હા, મને એવો ખાર હતો, એને ખાર મારી પાસે મંથને ખાર હતો ને દ્વારા મને કીધું ને મને મારી પાસે આ હુમલો કર્યો.
અ, મારા બાબાને ને એને મારા મારી હાથમાં ઝાલા ઝપાઝપી થઈ હતી. એ રસ્તામાં નીકળ્યો તો ત્યાં બે જણા દારૂ પીતા હતા, એટલે એને મારા બાબાને એમ કીધું કે તું આ બાજુ કેમ આવ્યો, એમ કરીને દારૂ દીધી. એટલે એને મારા બાબાને ફડાકા માર્યા, એટલે મારા બાબાને એને સામા સામા ઝપાઝપી થઈ. હું એને સમજાવતી હતી કે તમે આ ભાઈ આપણે શું માથાકૂટ કરો છો, પણ તો એના બાબાએ મને હાથમાં છરી મારી દીધી.
ભાવનગરના મહુવા શહેરના કુબેરબાગ ડોક્ટર હાઉસ વિસ્તારમાં ગુરુદેવ સ્મૃતિ નામના એપાર્ટમેન્ટ